હા બેન, ખાસ કરીને વાત કરીએ તો આજે કોણ કોણ આવી રહ્યું છે, કેટલી જનમેદની આવશે અને ચૈતર વસાવાને કેટલું સમર્થન કઈ રીતે?
આજે આમ આદમી પાર્ટી જે અમારા નેશનલ લીડર છે અરવિંદ કેજરીવાલજી અને દિલ્હીના મુખ્યમંત્રી છે એ આવવાના છે. ભગવત માન જે પંજાબના સીએમ છે એ આવવાના છે અને અહીંયા જન સૈલાબ પણ થવાનું છે. બધા તમામ કાર્યકર્તા Gujarat થી આજે આ સભામાં અમે ભેગા થવાના છે.
ખાસ વાત કરીએ તો બેન, અંબાજીથી ઉમરગામ સુધી આદિવાસી પટ્ટી છે. 2024ની લોકસભાની ચૂંટણીની પ્રથમ જાહેર સભા Gujarat માં યોજાવા જઈ રહી છે. નેત્રંગથી કેમ?
નેત્રંગથી એટલે કેમ કે નેત્રંગમાં અમારા સક્ષમ અને લડૈયા અને મજબૂત નેતા છે ચૈતરભાઈ વસાવા, અને એમના ઉપર જે ખોટા કેસ કર્યા છે અને એમના ધર્મપત્ની ઉપર જે ખોટા કેસ કર્યા છે, તો આ સરકાર બધા આદિવાસી સમાજની અવાજને દબાવવા માંગે છે અને એ શરૂઆત નેત્રંગથી, દેડાપાડાથી જ થયું છે. એટલે અમે આ સ્થળ લીધું અને અમે અહીંયા બધા ચૈતરભાઈના સમર્થનમાં આજે ભેગા થયા છે.
2024માં કેવો પ્રતિસાદ મળશે તમને?
પ્રતિસાદ તો મળશે, એમને ખબર પડશે કે તમે કોઈ પણ આદિવાસી પર એમ જ અત્યાચાર કરો છો એ બંધ કરે, નહીં તો પરિણામ એમને બહુ ખોટું આ વખતે મળવાનું છે.
ભાજપ 26 26 સીટ જીતવાનો દાવો કરે, તમે કેટલી જીતશો?
1 + 1 5 ના થાય સાહેબ, કેલ્ક્યુલેશન તમે તમારા હિસાબથી ના કરી શકો. જનતાનું મૂડ છે, જનતા જેને ટેકો આપે એ પબ્લિક એ એમનું જે નેતૃત્વ કરે એ જીતશે.
શું નામ તમારું બેન?
Radhika Rathva, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ.